શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર પડેલા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે આ ખાડાઓને કારણે ટ્રાફિકમાં અવરોધ સર્જાય છે વાહનોને નુકસાન થવાથી લોકોમાં રોષ વ્યાપ્યો છે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું કે વહીવટી તંત્ર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવી રહ્યું છે જો કે તેમના મતે પ્રથમ પ્રાથમિકતા રસ્તાઓની મરામત હોવી જોઈએ તેમણે કટાક્ષ કર્યો કે તંત્રને ખાડાઓથી થતી લોકોની તકલીફ દેખાતી નથી પરંતુ ગરીબોના દબાણો હટાવવા પર જ ધ્યાન આપે છે પિયુષ પટેલે ચેતવણી આપી કે જો તંત્ર તાત્કાલિક રસ્તાઓની મરામત નહીં કરે તો આગામી દિવસોમાં વધુ કડક આંદોલન કરવામાં આવશે પોલીસની મધ્યસ્થી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અધિકારીઓને ધ્યાન દોરાવા માંગુ છું કે આજે કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે લોકો નથી દેખાતા આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લા સામી કેવી રીતે બેરોજગાર બને એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે ત્યારે ડબલ દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી અમે તમારી સાથે છે પરંતુ વાલા દોડા નીતિ ના અપનાવશો આવે જે દબાણ હટાવવાની મુહિમ જયારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે જે સિટી સેન્ટર છે બહાર ટિકિટ ટિકિટ બનાવ્યું આ બોક્સ તાત્કાલિક ના ધોરણે હટવું જોઈએ ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ નો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરો માંથી બહાર ના નીકળી અને એસી ની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજ રોજ કલેક્ટર કચેરી પાસે આ ધારણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર